અમરેલીમાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો હતો કે જેમાં એક, બે, ત્રણ નહીં પણ એક સાથે ચૌદ સિંહોનો પરિવાર મોડી રાત્રે હાઈવે પર લટાર મારતો જોવા મળ્યો હતો. સામાન્ય રીતે એક સાથે ચારથી પાંચ સિંહ ઝુંડમાં જોવા મળતા હોય છે, પરંતુ ભાગ્યે જ જોવા મળતા અમરેલીના આ દ્રશ્યો સોશિયલ મીડિયા પર હાલમાં ખૂબ જ viral થયા, જેમાં બાળસિંહથી લઈ સિંહણ અને સિંહ એક જ પરિવારજનોની જેમ એક સાથે જઈ રહ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો આ વિડીયો અમરેલી જિલ્લાના ધારીના છતડિયા રોડ વિસ્તારનો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. વિડીયોમાં એક સાથે ચૌદ જેટલા સિંહો સ્ટેટ હાઈવે પર રોડ ક્રોસ કરી રહ્યા હોવાનું પણ જોવા મળી આવ્યું. તો રાત્રિને સમય સિંહોનું ઝુંડ રસ્તો ક્રોસ કરતું જોવા મળ્યું હતું, ત્યારે સાવજોની એન્ટ્રી થતાં જ રોડ સુમસામ થઈ ગયો હતો. ત્યારે કોઈ વાહન ચાલકે આ ઘટનાને પોતાના કેમેરામાં કેદ કરી હતી કે જેનો વિડીયો હાલ સોશિયલ media માં ધૂમ મચાવી રહ્યો છે. હાલ ઉનાળાની ઋતુ હોવાને કારણે સિંહો ડુંગરાળ વિસ્તારમાંથી નીચે આવી ખુલ્લા ખેતરો અને રોડ ઉપર અવરજવર કરી રહ્યા છે, ત્યારે ગરમીમાંથી છુટકારો મેળવવા માટે બહાર અવરજવર વધતા જ સિંહોની લટારના વિડીયો સતત viral થઈ રહ્યા છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.